હેલો દોસ્તો, અત્યારે ઉનાળો બરાબર ચાલી રહ્યો છે, તો ફરવા જવા માટે હરિદ્વાર બેસ્ટ રહેશે. તમે જો હરિદ્વાર જવાનું પસંદ કરતા હો તો ટ્રેન દ્વારા અથવા બાય પ્લેન દ્વારા દિલ્હી અને દિલ્હીથી હરિદ્વાર ટેક્સી દ્વારા જઈ શકાય છે. તો હરિદ્વાર ગયા પછી ત્યાં રોકાવું ક્યાં? તો રોકાવા માટે દોસ્તો, આપણે જાણીએ છીએ કે આપણા ગુજરાતી સમાજની બધી જગ્યાએ ધર્મશાળા અથવા તો બધી જગ્યાએ ગુજરાતી ભવન આખા ભારતમાં આવેલા છે. એમાં હરિદ્વારમાં શ્રી હરિદ્વાર ગુજરાતી ધર્મશાળા ટ્રસ્ટ સંચાલિત ધર્મશાળા છે. ત્યાં તમને રહેવાની અને જમવાની તમામ સગવડ મળશે. તો એમાં મેનુ કેવી રીતે હોય છે તે હું તમને દોસ્તો બતાવી દઉં. તમે એની ટ્રસ્ટની એનો કોન્ટેક કરીને મોબાઈલ નંબરથી પણ તમે બુકિંગ કરાવી શકો છો. તો સવારનો નાસ્તો દોસ્તો, આ ધર્મશાળામાં ખમણ, સફેદ ઢોકળા, બટાકાવડા, બટાકા પૌવા બધી વિગતો આપેલી છે. બપોરનું જે લંચ છે એમાં ગુજરાતી થાળી, આપણી પ્યોર ગુજરાતી થાળી, ગુજરાતી ભોજન આપણને મળે એવું છે. સાંજનું પણ ગુજરાતી ભોજન છે, એની પણ વિગત તમે જોઈ લેજો. અને ટ્રસ્ટની આ ધર્મશાળાનો બુકિંગ નંબર પણ આપેલો છે, તો તમે બુકિંગ કરી અને હરિદ્વારની મુલાકાત ત્રણેક દિવસ માટે લઈ શકો છો. અને ઠંડીમાં લગભગ 10એક ડિગ્રી જેટલો તાપમાનમાં ઘટાડો છે, એટલે ખૂબ મજા આવે એવું છે. હા, વિડીયો જોવા બદલ ધન્યવાદ.